ટાઈપ 1 ડાયાબિટીસ નિયંત્રણ અભિયાનનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. બાળકોમાં થતા ટાઈપ 1 ડાયાબિટીસને લઈને આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
સારા ભાવ સાથે અને લોકોને ખૂબ એનાથી મદદ પણ મળી રહી છે. અને એવું જ આયોજન આજે આપણે શરૂઆત કરી છે. આપણી ભાવિ પેઢીના જીવનને સુરક્ષિત, સ્વસ્થ અને આત્મવિશ્વાસભર્યું બનાવવાનું આ અભિયાન છે. 2 દિવસ પછી જ, એટલે કે 26મી ડિસેમ્બરે વીર બાલ દિવસની ઉજવણી થવાની છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વીર સાહેબજાદાઓના સન્માનમાં આ દિવસની ઉજવણીની પ્રેરણા આપી છે અને આ દિવસે રાષ્ટ્રીય વીર બાલ પુરસ્કાર પણ એનાયત થાય છે. બાળક વીર ત્યારે જ બને કે જ્યારે તે સશક્ત, સ્વસ્થ અને તંદુરસ્ત હોય. ટાઈપ 1 ડાયાબિટીસના નિયંત્રણ માટેનું આ અભિયાન ગુજરાતમાં શરૂ કરવા માટે હું આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સ્વસ્થ અને સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણનો નિર્ધાર કર્યો છે. આપણે પણ સંકલ્પ કર્યો છે કે બાળકોમાં જોવા મળતા ટાઈપ 1 ડાયાબિટીસના રોગ સામે જનજાગૃતિથી આ રોગથી ગુજરાતને મુક્તિ અપાવી છે. ટાઈપ 1 ડાયાબિટીસ ધરાવતા બાળકોનું જો સમયસર નિદાન થાય અને સારવાર શરૂ થાય તો તેમનો યોગ્ય વિકાસ થઈ શકે છે. એક અનુમાન મુજબ ગુજરાતમાં હાલમાં ટાઈપ 1 ડાયાબિટીસ ધરાવતા, મેં કીધું એમ, 15થી 17 હજાર બાળકો છે. ટાઈપ 1 ડાયાબિટીસની અસર બાળકના આરોગ્ય અને જીવનની ગુણવત્તાની સાથે આખા પરિવાર પર થાય છે. બાળકની સારવાર માટે દવા તેમજ ઇન્સ્યુલિનનો ખર્ચ, રોજ લોહીમાં સુગરની તપાસ તેમજ નિયમિત રીતે શારીરિક ચેકઅપ વગેરે પાછળ ખર્ચને કારણે પરિવારનો આર્થિક બોજ પણ વધતો હોય છે. રાજ્ય સરકારે નિઃશુલ્ક ઇન્સ્યુલિન ઇન્જેક્શન તેમજ અન્ય જરૂરી સારવાર આપીને પરિવારનો આર્થિક બોજ ઘટાડવાનો પ્રયાસ આ અભિયાનથી કર્યો છે. આવા બાળકોના નિયમિત ફોલોઅપ માટે સરકારી દવાખાના મેડિકલ કન્સલ્ટેશનની વ્યવસ્થા અને ઘર સુધીના રોગની સંભાળ માટેની વ્યવસ્થા ઊભી કરવાનું પણ આપણું આયોજન છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં રાજ્ય સરકારે બાળ આરોગ્યને માત્ર સારવાર સુધી સીમિત નથી રાખ્યું. પ્રિકોશન, પ્રિવેન્શન અને પોઝિટિવ લાઇફસ્ટાઇલ ત્રણેય પર ફોકસ કરીને બાળ આરોગ્ય સંભાળ સઘન બનાવી છે. શાળા આરોગ્ય અભિયાન રાજ્યની શાળાઓમાં આપણે શરૂ કરાવ્યું છે અને આપણે આ અભિયાન અંતર્ગત શાળાઓમાં દર વર્ષે 1 કરોડ 89 લાખથી વધુ બાળકોની આરોગ્ય ચકાસણી કરીએ છીએ. અને આ ચકાસણી અંતર્ગત જો કોઈ પણ બાળકને મોટી કોઈ તકલીફ, જેવી કે હૃદયની, કિડનીની, કેન્સરની, લીવર ટ્રાન્સપ્લાન્ટની, આ જો કોઈના અંદર માલુમ પડે તો એને ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં સારવાર રાજ્ય સરકારના ખર્ચે કરાવીએ છીએ. અને એવા અત્યાર સુધીમાં લગભગ 2 લાખ 18 લાખ, 2.18 લાખ બાળકોને સરકારે મુફ્ત ઈલાજ આ રીતે કરાયો છે. બાળકોમાં રહેલી જન્મજાત મૂક બધિરતા દૂર કરીને તેમને કોક્લિયર ઇમ્પ્લાન્ટથી સંભળાતા કર્યા છે અને અત્યાર સુધીમાં 3260 બાળકોને આ જટિલ અને મોંઘી સારવારનો લાભ વિના મૂલ્યે આપ્યો છે. હવે બાળ આરોગ્ય સંભાળની દિશામાં એક નવા આયામ રૂપે ટાઈપ 1 ડાયાબિટીસના નિયંત્રણ માટે રાજ્યવ્યાપી અભિયાન શરૂ કર્યું છે. બાળકોમાં ટાઈપ 1 ડાયાબિટીસ સાથે હવેની લાઇફસ્ટાઇલ અને સ્ટ્રેસફુલ જીવનશૈલીના કારણે પુખ્ત અને યુવા વયમાં પણ ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે. જીવનશૈલીમાં બદલાવ લાવીને ડાયાબિટીસને દૂર કરી શકાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં વધતી મેદસ્વીતાના બાબતે લોકોને સાવચેત થવા અને ભોજનમાં 10% તેલનો ઉપયોગ ઘટાડવા અને વ્યાયામને જીવનનો હિસ્સો બનાવવાની અપીલ કરી છે. આપણે સૌ પણ યોગ, ધ્યાન, પ્રાણાયામ અને વ્યાયામને રોજિંદા જીવનનો ભાગ બનાવીએ અને આહાર પદ્ધતિમાં થોડો બદલાવ કરીને નિરોગી બનીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ આપ્યો છે. આ સંકલ્પને સાકાર કરવા માટે સ્વસ્થ, તંદુરસ્ત અને સમૃદ્ધ વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ. ટાઈપ 1 ડાયાબિટીસ સામેના જનજાગૃતિ અભિયાનને વધુ વેગવંતુ બનાવીએ.